ગઈ તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસ ના રોજ નિલેશભાઈ મનસુખભાઈ બાલોડી રાજકોટના હોય પોતે ફરિયાદ લખાવેલી હતી જે ફરિયાદ મુજબ અહીંયા ટંકારા મુકામે આવેલ હોટલ ખજુરાઓ પાસે એક લૂંટનો બનાવ બન્યો હતો જેમાં નવ જેટલા અહીં સાથે મળી અને લૂંટનો બનાવ કર્યો તો જેમાં નેવું લાખ રૂપિયાની મહત્વ રકમની લૂંટ કરવામાં આવેલી હતી આ કામ એ લોકોએ હથિયારમાં લાકડાના ધોકા પાઇપ છરી જેવા હથિયારો વાપરેલા હતા બે ગાડીઓ વાપરેલી હતી જે પૈકીની બંને ગાડીઓ પકડાઈ ગઈ અને આ સાથે બે આરોપીઓ અભિ અલગોતર અને અભિજીત ભાર્ગવ બંને પકડાયેલા હતા અને આ ગુનાગામે ગુનો નોંધી આગળની તપાસ પીઆઈ છાસિયા ટંકારા પોલીસ પોલીસનાઓ ચલાવી રહ્યા હતા આ દરમિયાનમાં પીઆઈ છાસિયા અને એની ટીમે હતાક મહેનત કરીને અહીંયા અલગ અલગ આરોપીઓ પકડી પાડેલા છે આ બનાવ ખૂબ જ મોટો અને મોટી રકમનો હોય મહેરમાન આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ તેમજ મોરબી એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબના સતત મોનિટરિંગ કરી રહ્યા છે અને એમની સૂચના હેઠળ આ તપાસ દરમિયાન કુલ હાલ સુધીમાં છ આરોપીઓ પકડવામાં આવ્યા છે જેમાંથી પાંચ આરોપીઓ અગાઉ પકડાઈ ગયેલા હતા એમાં દિગ્વિજય અમરસિંહભાઈ ટેડી કરીને જેને આ કવાતરાને શરૂઆતથી અંજામ આપ્યો એને પણ આમાં અટક કરવામાં આવેલ છે આ આરોપીઓ અભિ અને અભિજીત જે બંને હિતેશ પાંચાભા પંચા હિત હિતેષ પાંચાભાઈ ચાવડાના કહેવાતી પોતે આ ગુનામાં સામેલ થયા હતા અને પોલો કાર લઈને આવેલા હતા જે વપરાયેલી હતી એ કારમાં ત્રીજો આરોપી નિકુલ કાનાભાઈ અલગોતર હતો હાલમાં આ નિકુલ કાનાભાઈ અલગોતર ને ઢંકારા પોલીસે શોધી કાઢેલ છે આ નિકુલ કાનાભાઈ અલગોતર છે એ પોતે દ્વારકા દર્શન કરવા જવાની બાતમી હોવાથી ઢંકારા પોલીસે વાકાનેર બાઉન્ટ્રી પાસે ઘાત ગોઠવી અને આરોપીને પકડી પાડેલ છે અને આ આરોપીની કંતપૂર્વક કુંડી પૂછપરછ કરી અને સાત દિવસના રિમાન્ડ પણ મેળવેલ છે અને રિમાન્ડ દરમિયાન

પ્રેરક બળ પૂરું પાડવા માટે અને મસલ પાવર પૂરું પાડવા માટે આવેલા હતા અને એને પણ આ ધોકાથી ગાડી પર હુમલો કરેલો હતો